Madhya Pradesh રાજ્યમાં આવેલા ઉજ્જૈનના માગડોન ખાતે બનેલી ઘટના બાબતે શ્રી સરદાર પટેલ સેવા દળ દ્વારા ગુજરાતના અનેક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા. 25 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા ઉજ્જૈનના માગડોન ખાતે રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ટ્રેક્ટરથી ઉખાડી, તોડફોડ કરી અને ખંડિત કરી અને સાથે સળગાવવામાં આવી હતી. પટેલ સમાજ સેવા દળના લોકોએ કહ્યું હતું કે જે ઘટના બની હતી તે ઘટનાને સરદાર પટેલનું નહીં પણ સમગ્ર ભારત રાષ્ટ્રનું અપમાન છે. મધ્યપ્રદેશમાં આ અંગે આગેવાનો દ્વારા પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. આવા કૃત્ય કરનાર સામે સમગ્ર ભારતના નાગરિકો રોષની લાગણી અનુભવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને સરદાર પ્રેમીઓ અને શ્રી સરદાર પટેલ સેવા દળ એસપીજી ગ્રુપ સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. સરદાર પટેલ સેવા દળના પ્રમુખ લાલજી પટેલે વધુમાં જણાવતા કહ્યું હતું કે આ સમગ્ર દેશનું અપમાન છે. ગુજરાત સરકારને આવેદન દ્વારા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને પ્રશાસનને રજૂઆત કરી આ અસામાજિક તત્વોને વહેલી તકે ધરપકડ થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે એવી સમગ્ર સરદાર પ્રેમીઓ અને શ્રી સરદાર પટેલ સેવા દળ એસપીજી ગ્રુપે માંગ કરી છે.
આજ રોજ આવેદન તો એ બાબતનું છે કે ગત 25 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈનના માગડોન વિસ્તારમાં સરદાર સાહેબની પ્રતિમા, એટલે કે અખંડ ભારતના નિર્માતા સરદાર સાહેબની પ્રતિમા ઉપર જે કાંઈ તોડફોડ અને અસામાજિક તત્વો દ્વારા જે કાંઈ કૃત્ય કરવામાં આવેલું છે એ સોશિયલ મીડિયામાં વિડીયો ફરે છે અને મેં તમે બધા લોકોએ જોયેલા છે. તો એ આવારા તત્વો, એ અસામાજિક તત્વોને જલ્દીથી કડકમાં કડક પગલાં લેવામાં આવે એની સામે અને સરદાર સાહેબની પ્રતિમાને ફરીથી પુનઃસ્થાપિત એ જ જગ્યાએ કરવામાં આવે, જેથી અખંડ ભારતના ખાલી એક કોમ નહીં પરંતુ બધા આખા ભારતના જેટલા જેટલા સરદાર પ્રેમીઓ છે એ બધાની લાગણીને પણ ન્યાય મળે એવી આશા સાથે આજે રાજકોટ કલેક્ટરને મારફતથી આપણે ઉજ્જૈનના કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ.
જે આવારા તત્વો દ્વારા કૃત્ય યોજવામાં આવ્યું છે તેમને યોગ્ય સજા નહીં મળે તો આપ દ્વારા શું કરવામાં આવશે?
જો ભવિષ્યમાં, એટલે કે આપણે હવે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના માર્ગદર્શન મુજબ ગુજરાત રાજ્યના તમામ મહાનગરોમાં આ રીતે આવેદન દેવામાં આજે આવ્યા છે ખાલી ગ્રુપના સંગઠનો દ્વારા. હવે આ આવેદન પછી પણ જો કદાચ એ આવારા તત્વો સામે કડક કાર્યવાહી કે પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યના સંગઠનોના એક એક અમારા જે કાંઈ સ્વયંસેવકો છે અને જે જે સરદાર પ્રેમીઓ 18 વર્ણના તમામ સમાજ પ્રેમીઓ, સરદાર પ્રેમીઓને ભેગા કરી અને ઉગ્ર આંદોલન પણ કરીશું.
સાહિલ સપા સાથે મિતભાણી, BS9 TV news, Rajkot.